પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 6 વચન 61થી 63માં, પણ મારા શિષ્યો એ વિશે કચકચ કરે છે. એ ઈસુએ પોતાના મનમાં જાણીને તેઓને કહ્યું કે શું એ તમને ઠોકર ખવડાવે છે? ત્યારે માણસનો દીકરો જ્યાં પહેલા હતો ત્યાં જો તેને પાછો ચડતા તમે દેખો તો કેમ? જે જીવાડે છે તે આત્મા છે, માંસથી કંઈ લાભ થતો નથી. જે વાતો મેં તમને કહી તે આત્મા તથા જીવન છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જોયું કે કેવી રીતે મનુષ્ય તેમની વાતોનો સ્વીકાર નથી કરતા અને આજે પણ એવા લોકોને પ્રભુ ઈસુની સુવાર્તા સ્વીકાર કરતા નથી. પ્રભુ તેના બે કારણો બતાવે છે. એક જે માંસ એટલે કે શરીર અને બીજું આત્મા. માંસનું એટલે કે શરીરનું કાર્ય અને આત્માનું કાર્ય બંનેમાં તફાવત હોય છે. શરીરના કામો સંસારિક હોય છે, તેનો લાભ તેને તાત્કાલિક તો મળી જાય છે, પરંતુ તે તેને નુકસાન પહોંચાડે છે. કેમ કે આવા કામથી પરમેશ્વર પ્રસન્ન થતા નથી. પરંતુ પરમેશ્વરને પ્રસન્ન કરવાને તે કાર્યો છે જે મનુષ્ય તેના પર વિશ્વાસ કરીને કરે છે. પરમેશ્વર પર વિશ્વાસ એટલે તેમના કાર્ય પર વિશ્વાસ. પરમેશ્વરનું કાર્ય અર્થાત મનુષ્ય જાતિના ઉદ્ધાર માટે પ્રભુ ઈસુ ક્રૂસ પર પોતાના બલિદાન અને પુનરુત્થાન દ્વારા પૂરું કર્યું, તે કાર્ય પર વિશ્વાસ કરી પરમેશ્વરને પ્રસન્ન કરી શકે. પરમેશ્વરને પ્રસન્ન કરવા પોતાના શરીરના કાર્યોને છોડીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો. માટે ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.